ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ આરઝુ રેસિડેન્સી, અરમાન બંગલોઝ અને ફિરદોસ જેવા વિસ્તારોમાં વરસાદ પછીના દિવસોમાં પણ જળબંબાકારની સ્થિતિ યથાવત છે. સ્થાનિકોની ફરિયાદ છે કે ડ્રેનેજ લાઈનો ચોકી જતા અને GSRDC દ્વારા યોગ્ય ગટરના નિકાલના કામો ન થવાથી પાણી ભરાઈ રહ્યું છે. પાણીના ભરાવાના કારણે વિસ્તારમાં રોગચાળાનો ભય વધી રહ્યો છે. સ્થાનિક નિવાસીઓ અને વિપક્ષના નેતાઓએ ભરૂચ કલેક્ટર કચેરીએ જમાવટ કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વાસીઓએ માંગ કરી છે કે તાત્કાલિક ગટરના કાર્યમાં ગતિ લાવી પાણી ભરાવાની સમસ્યા હલ કરવામાં આવે.
આજ રોજ તારીખ ત્રીસ છ બે હજાર પચીસ અને સોમવારના રોજ આરજુ સોસાયટી, અરમાન, ખાજા ટાઉનશીપ, કૌશલ પાર્ક, સહારા રેસિડેન્સી, બાગે ફિરદોસ તમામ સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા દસથી બાર વર્ષથી જે વરસાદ દરમિયાન ચોમાસાનું પાણી, રોડનું, હાઈવેનું તમામ પાણી બ્રિજ પરથી સીધું આરજુ સોસાયટીમાં આવે અને પાંચે પાંચ સોસાયટીમાં પાણી ભરાવાથી ત્યાંના લોકોનું જીવન ત્રાહિમામ પુકારી ગયેલા છે. ત્યાં આગળ બાળકો શિક્ષણથી વંચિત રહે, બાળકોને રિક્ષાઓ પર લેવા નથી આવી શકતી અને ત્યાં જીવન જરૂરિયાતની વસ્તી લારીવાળા પણ અંદર જઈ નથી શકતા. આજથી ગયા વર્ષે જ્યારે એક ભાઈને ત્યાં એટેક આવેલો, એને સોસાયટીના રહીશો દ્વારા ખાટલા પર ઉચકી અને એને પ્રાથમિક સારવાર મળેલી. અમે જિલ્લા વહીવટી તંત્રના જે અપીલ કરવા આવેલા છે કે આ જે વરસાદી પાણી છે એનો ગરમિયામાં નિકાલ હતો, પરંતુ GSRDC જ્યાં બાયપાસનો બ્રિજ બનાવ્યો એ બ્રિજને તમામ બ્લોક કરી દીધો અને એના કારણે આ તમામ સોસાયટીઓ પાણીમાં ભરાઈ જાય. એટલે વખતો વખતો GSRDC ગાંધીનગર, GSRDC બરોડા અને તમામ લાગતા વળગતા અધિકારી લેખિત મૌખિક જાણ કરેલી છે.
એ ત્રણે ત્રણ સોસાયટીના બધા સભ્યો અત્યારે અહીં ભેગા છે. વરસાદી પાણીના નિકાલ માટે અમે અહીં આવેલા છે. કેટલા વરસાદની શરૂઆત છે તો અમારી સોસાયટીની અંદર આ ત્રણ દિવસથી વરસાદ નથી, છતાં પણ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. તો વરસાદી પાણીનો તાકીદે નિકાલ થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને ગટર લાઇનની પણ જે વ્યવસ્થા અત્યારે નથી અને બ્રિજ પરથી જે પાણી ઉતરે છે એ બ્રિજનું બધું પાણી અમારી સોસાયટીમાં આવે છે. આસપાસની સોસાયટીઓમાંથી પણ અહીંયા જે અમારી જે સોસાયટી છે એ નીચાણના ભાગમાં છે, લગભગ ચાર ફૂટ પાંચ ચારથી પાંચ ફૂટ નીચે આવી ગઈ છે બ્રિજ બનવાના કારણે. હવે બ્રિજ પરથી જે GSRDC તરફથી જે બ્રિજ બનેલો છે એ બ્રિજનું પાણી બધું નીચે આવે છે. એ બ્રિજનું જે પાણી છે એ લોકોએ કોઈ જાતનો નિકાલ રાખેલ નથી.